જય શ્રી કૃષ્ણ મિત્રો. ઘણી વખત આપણે ન ઈચ્છીએ છતાં પણ ઘરમાં ભાત બચી જતા હોય છે અને આ મોંઘવારીમાં હર વખતે ભાત ફેંકી દેવા પણ પોસાય નહીં. પણ દરેક વખતે ભાતમાંથી નવી નવી શું વાનગી બનાવવી તે વિચાર આવતો હોય છે. આની પહેલાં પણ મેં તમારી સાથે ભાતમાંથી બનતી અનેક અવનવી વાનગીઓની રેસીપી શેર કરેલી છે, જેની બધાની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. પણ આજે જે રેસીપી હું તમારી સાથે શેર કરવાની છું તે લગભગ પહેલાં તમે ક્યારે ટ્રાય નહીં કરી હોય. આ બહુ જૂની રેસીપી છે. હું જ્યારે નાની હતી અને સ્કૂલે જતી હતી ત્યારે મમ્મી લંચ બોક્સમાં મને આ ભરીને આપતા હતા. તો આજે એ જ રેસીપી હું તમારી સાથે શેર કરવાની છું. તો અહીં મેં એક મોટા વાટકા જેટલા ભાતને કુકરમાં લઈ લીધા છે અને ફ્રીજમાં પડેલા હતા એટલે ભાતને હાથેથી સહેજ છૂટા કરી લીધા છે. હવે એની અંદર આપણે એક ગ્લાસ પાણી નાખી દઈશું અને આની અંદર થોડુંક મીઠું નાખી દઈશું. તમે જો ભાતમાં ઓલરેડી મીઠું નાખીને જ કરતા હોય, બાફતા હોય તો મીઠું નાખવાની જરૂર નથી. અને હવે કુકરનું ઢાંકણું બંધ કરીને મીડિયમ ફ્લેમ પર આપણે આની 3થી 4 વિસલ વગાડી દઈશું. આપણે આને એકદમ એકરસ જેવા કરવાના છે. તો જો 3થી 4 વિસલ થઈ ગઈ છે અને કુકરમાંથી મેં વરાળ નીકળવા દીધી હતી. આપણે ખોલીને જોઈ લઈએ. આપણો ભાતનો દાણો છે તે સરસ બફાઈ ગયો છે. આપણે ચમચાની મદદથી આને મેશ કરી લઈશું. આમાં પાણી બહુ વધારે નથી એટલે હું ગેસ ચાલુ નથી કરતી, પણ તમે જો પાણી વધારે નાખ્યું હોય અને એવું લાગતું હોય કે પાણી ખૂબ જ વધારે છે તો ફરીવાર તમે ગેસની ફ્લેમ ચાલુ કરીને સ્લો ફ્લેમ પર કરી શકો છો. તો આપણે ભાતના દાણાને વ્યવસ્થિત મેશ કરી લઈશું. અને હવે આની અંદર આપણે અડધી ચમચી જીરું અને એક મોટી ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું, જેના માટે મેં નાનકડો એવો આદુનો ટુકડો અને 2 તીખા લીલા મરચાંને ખાંડી લીધા હતા. તીખાશ તમને ગમતી હોય તે પ્રમાણે તમે મરચાં વધારે ઓછા નાખી શકો છો. અને સાથે જ એકાદ ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈશું. અને હવે આ બધાને આપણે બરાબર મિક્સ કરી લઈએ. આ રેસીપી છે તે 10 જ મિનિટની અંદર બની તો જાય છે, પણ એને સુકવવામાં થોડોક ટાઈમ લાગે છે. પણ એટલી સરસ બને છે કે તમે આને સ્ટોર કરીને લગભગ આખું વરસ રાખી શકો છો, પણ 6 મહિના પહેલાં તો ખતમ જ થઈ જશે, એટલી ટેસ્ટી બને છે. હવે આની અંદર આપણે 5 ચમચી જેટલો પાપડ ખાર નાખી દઈશું અને ફરીવાર આને હલાવીને મિક્સ કરી લઈએ. મારા મમ્મી જ્યારે બનાવતા હતા તો ભાતનો દાણો એકદમ એકરસ થઈ જતો હતો, પણ આમાં હજી થોડોક દાણો મને દેખાઈ રહ્યો છે. હું ચમચાથી મેશ કરું છું છતાં સરખો મેશ નથી થતો, તો એટલા માટે હું અહીં મેશર લઈ લઉં છું અને એની મદદથી આને આપણે દબાવીને મેશ કરી લઈશું, જેથી એકદમ એકરસ જેવું થઈ જાય. અને આ ઠંડુ થશે એટલે થોડુંક વધારે ઘટ્ટ થશે. તો આપણે આને દબાવીને એકદમ એકરસ જેવું કરી લઈએ. તો જો આ થઈ ગયું છે.
આ રેસીપી છે તે બાળકોને અને મોટાને બધાને ભાવે એવી છે અને તમે આને લંચ બોક્સમાં આપી શકો છો, સાંજના ચા સાથે પણ આપી શકો છો અને તેમજ દાળ ભાત સાથે, શાક રોટલી સાથે, બધા સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો જો હવે એકરસ જેવું થઈ ગયું છે, તો હવે આપણે આને નીચે લઈને થોડુંક ઠંડુ થવા દઈએ. તો અહીં હું બાલ્કનીમાં આવી ગઈ છું અને બાલ્કનીમાં મેં પ્લાસ્ટિક પાથરી લીધું છે અને હાથેથી અડી શકાય એટલું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. તો આપણે એક હાથમાં આ મિશ્રણને લઈ લઈશું અને જે બાર્બીક્યુ સ્ટીક આવે છે તેની મદદથી આને આવી રીતના પાડતા જઈશું, એટલે અનઇવન શેપ આવશે, કુરકુરે જેવો આનો શેપ આવશે. મારા મમ્મી જ્યારે કરતા તો તે જે સૂયો આવે છે મોટો તેની મદદથી આ કરતા હતા, પણ મારી પાસે અત્યારે સૂયો નથી એટલે મેં અહીં બાર્બીક્યુ સ્ટીક લીધેલી છે. તો આવી રીતના આપણે અનઇવન શેપમાં આને પાડવાના છે, જેથી એકદમ સરસ કુરકુરે જેવાનો શેપ લાગશે અને આને પાડવામાં કંઈ ખાસ વાર પણ નથી લાગતી, ખૂબ જ ફટાફટ થઈ જાય છે. તો તડકે આપણે આવી રીતના બધા જ પાડી લઈશું. તો એક વાટકા ભાતની અંદર તમે જોઈ શકો છો કે કેટલા બધા બનીને તૈયાર થયા છે. તો આને આમ જ આપણે તડકે એક દિવસ માટે રહેવા દઈશું અને પછી બીજા દિવસે પણ થોડોક તડકે તપાવીને હું તમને બતાવું. તો જો આ તડકે સરસ તપી ગયું છે. હવે હું તમને એનો અવાજ સંભળાવું. જો એકદમ સરસ ક્રિસ્પી અને એકદમ કડક બન્યા છે. તો આને તમે બરણીની અંદર ભરી અને 6થી 12 મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો અને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે આને તળીને ખાઈ શકો છો. તો હવે હું તમને તળીને પણ બતાવી દઉં. અહીં મેં તેલ ગરમ થવા રાખી દીધું છે, તેની અંદર આપણે નાખી દઈશું. અમે આને નાના હતા ત્યારે bhat na kurkure કહેતા હતા. તમે આને શું નામ આપશો તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ બટેટા અને સાબુદાણાની જે આપણે ચકરી કરતા હોઈએ અથવા તો જેને મૂર્ખા કહે છે તે બનાવીએ છીએ, એના જેવા જ લાગે છે ટેસ્ટમાં અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. bhatnimamri જે કરતા હોય તેના જેવો પણ આનો ટેસ્ટ આવે છે. ચોખાના લોટની આપણે મમરી કરતા હોઈએ છીએ, chokha na papad કરતા હોઈએ છીએ, બધો મિક્સ ટેસ્ટ આવશે પણ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો આવી રીતના આપણે થોડાક તળી લઈએ અને તળ્યા પછી આની ઉપર આપણે થોડુંક લાલ મરચું પાવડર અને થોડોક ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. તમે જ્યારે ભાતને બાફો ત્યારે મીઠું ઓછું નાખવાનું, કેમ કે આપણે પાપડ ખાર પણ નાખવાનો છે, તે પણ ખારો હોય છે અને ઉપરથી ચાટ મસાલો પણ નાખવો છે, એટલે ખારું ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું. અને હવે આને બરાબર મિક્સ કરી લઈશું. જો તમને સેજ ગળ્યું ભાવતું હોય તો થોડીક દળેલી ખાંડ પણ આની ઉપર છાંટી શકો છો. અને હવે હું તમને બતાવી દઉં કે કેટલા સરસ ક્રિસ્પી બને છે. જુઓ, અવાજ પરથી જ ખબર પડે છે કે એકદમ સરસ ક્રિસ્પી બને છે. તો જો તમારી ઘરે પણ આ વખતે ભાત ઘણા બધા વધી જાય તો એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.